તો કેમ છો દોસ્તો? જય બહુચરમાં, જય મોગલમાં. બધાને મજામાં તો છો ને? હું મજામાં છું. આજનો બ્લોગ આપણે 9:30 સ્ટાર્ટ કર્યો છે. ફાઇનલી આજ છે સોમવાર, એ તે પાછો શ્રાવણ. તમારા ભાઈ કઈ સોમવાર રહ્યો નથી, પણ આજ આપણે જવાનું છે શંકર ભગવાનના મંદિર, મતલબ કે ભોલેનાથના મંદિર. હાલ મેં એમ કહી દઉં, ફાઇનલી અત્યારે જવાનું છે. હું રેડી બેડી થઈ ગયું છે ને મારા ભાઈને, મારા ભાભી ત્રણને જવાનું છે જરીયા Mahadev, જે ચોટીલામાં આવેલું. ચોટીલા થોડુંક આમ ખબર નહીં ક્યાં આવેલું. હું ચોટીલાનો છું, મારે અહીંયા જ જવાનું છે. ક્યાં આવેલું છે મને નથી ખબર. હું પહેલી વાર ફર્સ્ટ વાર અહીંયા જવાનું છે આજ. ફાઇનલ આજ તમને બતાવીશ કેટલા દિવસ પછી આપણો લોંગ વિડીયો આવ્યો છે, કારણ કે કોમેડી વિડીયો બનાવતા બનાવતા હતા હેરાન થઈ જાય છે એડિટ શૂટિંગની એમ બધામાં. એટલે આજ નવરાઈ મળી છે લોંગ વિડીયો બનાવવાની, તો આજ લોંગ વિડીયો બનાવવાની. કે આ શ્રાવણનો બીજો સોમવાર છે, આજ બીજો થશે. ફાઇનલી હાલો તો આનો કોમેડી વિડીયો જો બનશે તો બનાવશે, નકર મિની બ્લોગ અને લોંગ વિડીયો બે બનાવવાનો તારે ચાલુ જ છે. ફાઇનલી હાલો તો આવા હું પેલા આખો રેડી થઈ જાવ. અત્યારે નાચ બાચ તો નવરો થઈ ગયો હતો, પણ એવા આખો રેડી થઈ જાવ. જો દોસ્તો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે ને મંદિરે જતા હોય ને વરસાદ નો ચાલુ થાય તો બધી મને જ નહીં વારે ખેલી એવું થાય છે. એવું શી ખબર શું થતું. અમારે ઘરે જ જાય ત્યારે ફાઇનલ હું ઘરેથી નીકળી ગયો છે ને મારો ભાઈ મને આગળ લેવા આવે છે. થોડોક જ આગળ હાલો તો હું અહીંયા જઈને આમ નીકળી જાય જલ્દી, કારણ કે મોડું થઈ ગયું, વરસાદ પલાળશે ને એમાં ઓય તારો આવી ગયો, હું જલ્દી નીકળી જાઉં અહીંથી.
વરસાદ ચાલુ હતો ને હું જલ્દી નીકળી ગયો, પણ મારો ભાઈ તો મારી આગળ જઈને ઊભો હતો. અને પછી જલ્દી જલ્દી વરસાદનું વાતાવરણ હતું ને નીકળી ગયા અમે જરીયા Mahadev. અને વચમાં મામાદેવનું મંદિર આવી ગયું. પછી અમે શું થયું, અમે પછી અહીંયા પણ પગે લાગવા હાલ ગયા. અમારે જવાનું હતું જરીયા Mahadev મંદિર, પણ આ મામાનું મંદિર વચમાં આવી ગયું, એટલા માટે અને અમે મોજીલા મામાના મંદિરે પણ પગે લાગતા ગયા, કીધું સાથે સાથે અહીંયા પણ જાતા.
પછી મામાદેવના મંદિરથી નીકળી ગયા જરીયા મહાદેવના મંદિરે. એ પણ એક પાછું ગીત સાંભળતા સાંભળતા તમે કોમેન્ટ કરી નાખો કે આ કયું ગીત હાલે છે અને હાલમાં એ અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
હજુ અડધા ના પહોંચ્યા હતા તો વરસાદ થઈ ગયો ભેગો ને આવું વાતાવરણ હતું ને મંદિરે જઈ મજા આવી જાય. અને પાછું સયારા મૂવીનું ગીતે પાછું મેચ થઈ ગયું કે મોસમ થોડા સા બદલા હુઆ હે, હિન્દીમાં થઈ ગયું પણ હાલ છે.
અને વચમાં નવા ગામે મોગલમાનું મંદિર હતું. અમને નથી ખબર કે કયું મંદિર હતું, પણ એટલી ખબર હતી કે મોગલમાનું મંદિર હતું. ફાઇનલી પછી શું હતું, પહોંચી ગયા જરીયા Mahadev. આપણા ગામમાંથી નીકળ્યા ચોટીલા બહાર, પછી મને ખબર નથી કે જરીયા Mahadev આવો હતો. અને મારો ફર્સ્ટ વાર જિંદગીમાં પહેલી વાર હું જરીયા Mahadev આવ્યો હતો. ભડખર છું પણ પહેલી વાર, પણ આનું વાતાવરણ જોઈને મને થોડીક મજા આવી, કારણ કે આમ એક જ ઝીણો ઝીણો વરસાદ, આપણે બધું સિરિયલોમાં કે અથવા મૂવીમાં બધું જોયું હોય કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હોય અને બધું થતું હોય. ને આમાં તો એમ એકદમ મજા જ આવી ગઈ કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો. એ બહાર હતા ત્યાં સુધી વરસાદ ચાલુ નહોતો, અંદર અમે મંદિરમાં એન્ટર કર્યું ને પછી વરસાદ ચાલુ થયો. ઉપર પહાડ અમે થોડાક ફોટા પણ લીધા હતા. એ પહેલાં તમે હાલો તમને થોડાક દર્શન કરાવી દઉં અને વિડીયો થઈ જશે બહુ લાંબો. ત્યાં સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.
અને આ ગેંગ દેખાય બધી અમારી.
અને આ ભાઈ દેખાય એ અમારા મોટા ભાઈ છે, જેમનું નામ છે અનિલભાઈ. એ જ અમને લઈને અત્યારે અહીં હારે આવ્યા હતા. પણ એક વાત કહું, જ્યારે અમે ક્રિકેટ રમવા જઈએ બહાર ગમે તે રીતે, અમને ઘરેથી તો ના નીકળવા દે, પણ અમારા ભાઈ હારે હોય, અમને લેવા સ્પેશિયલ ક્રિકેટ રમવા તો લેવા જ આવે. એટલું સારું કહેવાય કે ક્રિકેટમાં એમનો એટલો સપોર્ટ છે.
અને ક્રિકેટર બનવું સપનું તો અમારું છે, પણ યાર ઘરેથી સપોર્ટ ના મળે પછી આપણે શું કરવું? સમય સમજો તે મેકવું જ પડે. આપણે ગમે એવું હોય ને તો એ ઘરેથી ના પાડે, કોઈ સારો સપોર્ટ ન હોય પછી તો મેકી જ દેવું પડે ને મેકી દીધું. હવે જોઈશું આગળ જે થશે એ જોયું જશે ને. તમને ખબર છે જે મારે 10મું કરવાનું બાકી છે, મારે આગલા વર્ષમાં કરવાનું છે. શું લેવા કરવાનું નથી કરવાનું કારણ પછી આપણે કહી દઈશું. અત્યારે આપણે વાતો કરતા કરતા ક્યાંય ચડી ગયા. એટલે જો અત્યારે જરીયા Mahadev હેઠ પહોંચી ગયા હતા. પણ હે ને મેં અહીંયા થોડુંક વાતાવરણ સારું લાગ્યું, આ ફરતા ઝાડવા અને ઝીણો ઝીણો વરસાદ, જાણો ઝીણો ઝીણો હાવ રમઝીટ રમઝીટ એવો ચાલુ હોય ને ઝીણો ઝીણો એવો. અને પહાડમાં ફોટા પણ સારા લીધા હતા, એ પણ તમને અમને દેખાડીશું. ઝાઝા નહીં દેખાડું, એકથી બે દેખાડીશ. હાલો ને ફાઇનલી અહીંયા કણે એક બોર્ડ હતું, બોર્ડમાં લખ્યું હતું સ્વચ્છતા જાળવો, પણ મંદિરમાં અંદર સ્વચ્છતા જાળવો, અમે સ્વચ્છતા જાળવશું. પણ ઉપરથી ઝીણું ઝીણું પાણી પડતું હતું, મજા આવી ગઈ. શંકર ભગવાનના મંદિરે આવી રીતના પાણી પડતું હતું તો વાત જ કાંક અલગ છે. એ તે પાછું અમે આયા તેજી.
અને તમે આયા છો સોમવાર રહ્યા છો કે નહીં જલ્દી કોમેન્ટ કરી નાખજો. હું તો નતો રહ્યો આજ, કારણ કે થોડુંક કારણ હતું એટલા માટે હું રહ્યો તો રવિવાર અને પાછો સવારમાં સોમવાર, એટલા માટે હું ના રહી શક્યો. અને હું રવિવાર જ બધા રહું છું. જે આજ નહીં ને નહીં ચારક મહિનાના રવિવાર ભરી દીધા છે. હું રહીશ જ્યાં સુધી મને મજા આવે ત્યાં સુધી રહેવાના છીએ તે મેલડી માતાજીના રવિવારે. પાછા સોમવાર હું એટલા કારણ નથી રહ્યો. પણ આને આપણે શંકર ભગવાનને તો દિલથી માન્યું છે, એટલા માટે દિલથી કોમેન્ટ કરી નાખજો જય શંકર ભગવાન. ફાઇનલી ઘણી વાટ જોઈ પછી દર્શન કરવાનો ટાઈમ પણ મળી ગયો છે. પહેલાં બીલીપત્ર પછી પગે લાગવાનો હતો. પહેલાં મેં બીલીપત્ર મૂકીને પગે લાગી લીધું અને પાછું ઊભું રહેવાનો ટાઈમ નહોતો. પછી નીકળી ગયા આગળ. મેં અહીં દિવાલમાં જોયું ત્યાં ઘણા ચીકા ચોંટાડ્યા હતા. એનું કારણ શું છે એ નથી ખબર, તમને ખબર હોય જલ્દી કોમેન્ટમાં કહી દેજો. અને હા, એક પાછો ચમત્કાર એ છે કે ઉનાળો હોય કે ચોમાસું હોય કે શિયાળો, ચોમાસામાં જ પડતા હતા, પણ ઉનાળો હોય ને ગમે એવો તે તડકો હોય તોય પણ અહીંયા પાણીની ઝંઝર તો ચાલુ રહે છે. અને આપણા ભાઈ નાખી દીધો જલ્દી માથે ફેંકી દીધો, મતલબ કે બીલીપત્ર. પછી શું હતું, મેં બીલીપત્ર ચડાવી દીધું દાદાની ઉપર. પછી અહીંયા જોયું તો એક દીવો હાલતો. પછી મેં દીવો પહેલાં તો પગે લાગ્યો અને તમને પેલા દર્શન કરાવી દઉં. તમે કોમેન્ટમાં જલ્દી લખી નાખ્યું કે નહીં કોમેન્ટ કરજો, નકર પાછું લખી નાખજો.
ફાઇનલી દોસ્તો, આનો આપણે આવશે પાર્ટ 2, કારણ કે આ વિડીયો થઈ ગયો છે બહુ લાંબો અને પાર્ટ 2માં અમે બીજા મંદિરે પણ ગયા હતા, એ પણ તમને દેખાડીશું. અને વિડીયો થઈ ગયો લાંબો એટલા માટે મારે આને પૂરો કરવો પડશે. Thanks for watching. Part 2 બસ કાલે જ આવી જશે, મતલબ કે 7 તારીખે. Thanks for watching, bye bye.